અલ્પેશ, આવતીકાલના પર્વને લઈને કેવા પ્રકારનો માહોલ, કેવા ખાસ કાર્યક્રમો? કારણ કે અમદાવાદી તો કહી રહ્યા છે મોંઘવારી છે, પરંતુ તહેવાર માણવો પણ જરૂરી.
બિલકુલથી જાગૃતિ વાત કરવામાં આવે તો Vadodara સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે અને દરેક તહેવાર છે તે વડોદરાવાસીઓ ધામધૂમથી આ તહેવારની ઉજવણી કરતા હોય છે. ત્યારે આવતીકાલે જ્યારે ધૂળેટીનું પાવન પર્વ છે અને આ તહેવારને ઉજવવા માટે પણ વડોદરાવાસીઓ તૈયાર હોય તેવું અહીંયાથી સ્પષ્ટ લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે Vadodaraનું આજે સૌથી મોટું ચોખંડી માર્કેટ છે અને અહીંયા લોકો છે તે ધૂળેટીનો જે સામાન ખરીદવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Vadodara શહેર ખાણીપીણી પણ માટે પ્રખ્યાત છે અને Vadodara શહેરના દરેક નાગરિકો ખાવા પીવાનો શોખ છે તે ધરાવતા હોય છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે ચણા તેમજ આજે ધાણીની દુકાનો પર પણ લોકો છે તે વહેલી સવારથી જ અહીંયા ઉમટી પડ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ તો જે ધૂળેટીનું પર્વ છે તેને લઈને લોકોમાં ભારે ઉત્સાહ તે તે જોવા મળે છે. સાથે સાથે નાના બાળકોમાં પણ જે પિચકારીઓ છે તેમણે આકર્ષણ જમાવ્યું છે, કારણ કે જે રીતે નવી નવી પિચકારીઓ બજારમાં આવતી હોય છે અને બાળકો છે તે આ પિચકારીઓનો ઉપયોગ કરતા હોય છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આજે ચોખંડી માર્કેટનું બજાર છે અને આ બજારની અંદર અવનવી પિચકારીઓ અને સાથે સાથે જે ખાણીપીણીની દુકાનો છે તે પણ જે લોકો છે તેમનાથી ઉભરાયેલી જોવા મળે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ અત્યારે Vadodara શહેરમાં હોળી તેમજ ધૂળેટીનું જે પર્વ છે તેને લઈને લોકોમાં ભારે ભીડ છે તે જોવા મળે છે. આપણે અહીંયાના જે ગ્રાહક છે તેમજ જે દુકાનદાર છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, હોળીનો તહેવાર છે, કેવો માહોલ?
હોળીનો તહેવાર આજે છે, બરાબર માહોલ છે આજે ઘરાકીનો. બે દિવસથી ઘરાકી નીકળી છે. હું પણ જોઈએ એવું મતલબમાં દર વર્ષે પચીસ ટકા વીસ ટકા ધંધો તો એ જ થતો જ જાય, કારણ કે
ભાવ ભાવ વધારાને લઈને
ભાવ વધારા તો પુષ્કળ છે. મકાઈ ધાણીનો, ચણાનો, બધાના ભાવ તો છે જ આ વખતે.
ગ્રાહકી છે ખરી પણ ગ્રાહકી
હા, રાત તો છે ખરી. આ બે દાડા ઘરાકી ખુલી જોરદાર. આખર તારીખને લઈને એવું હતું કે નહીં થાય, પણ ખુલી ઘરાકી તો ખુલી. આખર તારીખે આ બે દાડા જબરજસ્ત ઘરાકી ચાલે.
બિલકુલથી વાત કરવામાં આવે તો જાગૃતિ, બે દિવસથી છેલ્લા ગ્રાહકી ખુલી છે એટલે કે બજાર ખુલ્લું થયું છે અને લોકો છે તે મોટી સંખ્યામાં અહીંયા જે સિંગ ચણા તેમજ જે ધાણી લેવા માટે ઉમટ્યા છે અને આ દ્રશ્યો છે ચોખંડી બજારના તમે જોઈ રહ્યા છો તે રીતે મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા ખરીદી કરવા માટે ઉમટ્યા છે અને સાથે સાથે નાના બાળકો પણ એટલે આવતીકાલની જે ધૂળેટીનું પર્વ ઉજવવા માટે પિચકારી તેમજ કલર લેવા માટે પણ હાલ અહીંયા જોવા મળી રહ્યા છે. જી.
જી જી બજારનો માહોલ અને આવતીકાલને લઈને લોકોમાં કેવો થનગનાટ છે તે જણાવ્યું. આપ તમામનો આભાર.